પંચ પરમેષ્ઠી છે સાર, બીજું બધું અસાર છે. પંચ પરમેષ્ઠી છે, બીજું બધું અસાર. અરિહંત દેવો સર્વ જાણે છે. અરિહંત દેવો રાગ દ્વેષના જીતનાર, બીજું બધું અસાર છે. રાગ દ્વેષ બીજું બધું સિદ્ધ પરમાત્મા મોક્ષે બિરાજે. સિદ્ધ
પરમાત્મા મોક્ષે બિરાજે.
તેમનું સુખ છે અપાર, બીજું બધું અસાર છે. તેમનું
સુખ છે અપાર, બીજું બધું અસાર છે.
આચાર્ય દેવો નેતા સમાન છે.
આચાર્ય દેવો નેતા સમાન છે.
પાડે પડાવે આચાર, બીજું બધું અસાર છે.
પાડે પડાવે આચાર, બીજું બધું અસાર છે.
ઉપાધ્યાયજી ભણે ભણાવે.
ઉપાધ્યાયજી ભણે ભણાવે.
જ્ઞાન બગીચે રમનાર, બીજું બધું અસાર છે.
જ્ઞાન બગીચે રમનાર, બીજું બધું અસાર છે.
સાધુજી સત્તાવીસ ગુણોથી શોભતા.
સાધુ સત્તાવીસ ગુણોથી શોભતા.
સદગુણોના ભંડાર, બીજું બધું અસાર છે.
સદગુણોના ભંડાર, બીજું બધું અસાર છે.
સંસારના સુખો સર્વ ક્ષણિક છે.
સંસારના સુખો સર્વ ક્ષણિક છે.
ધર્મમાં શાંતિ અપાર, બીજું બધું અસાર છે.
ધર્મમાં શાંતિ અપાર, બીજું બધું અસાર છે.
ચારિત્રમાં શાંતિ અપાર, બીજું બધું અસાર છે.
ચારિત્રમાં શાંતિ અપાર, બીજું બધું અસાર છે.
નમસ્કાર હોજી એવા પ્રભુને, નમસ્કાર હોજો એવા પ્રભુને, તેમના વિના નહીં ઉદ્ધાર, બીજું બધું અસાર છે. તેમના વિના નહીં ઉદ્ધાર,
બીજું બધું અસાર.
એ પંચ પરમેષ્ઠી છે સાર, બીજું બધું અસાર છે.
પંચ પરમેષ્ઠી છે સાર, બીજું બધું અસાર છે.
એવા સરળ, સરસ અને ભાવવાહી શબ્દોમાં એમણે પંચે પરમેષ્ઠી ભગવંતો પ્રત્યે પોતાની શ્રદ્ધા, ભક્તિ, બહુમાન વ્યક્ત કરેલ છે. તો એમની મહેનતને સાર્થક કરજો અને નવકાર લેખનમાં તમારી જાતને જોડજો. વિશેષ અગ્રે વર્તમાન જીનાગમ કે બોલાયું હાર્દિક મિચ્છામિ દુક્કડમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનો કલ્યાણ મંગલ અને શીઘ્ર મોક્ષ થાઓ તથા સિદ્ધાચલ પાવાગઢ આડી સકલ જૈન તીર્થોનો રક્ષા ઉન્નતિ થાઓ તથા અમારા સૌના અંતરમાં રહેલ સર્વ શુભ ભાવનાઓ, સર્વ શુભ મનોરથો શીઘ્રાતિ શીઘ્ર પરિપૂર્ણ થાઓ એવી મંગલ ભાવના પૂર્વક આજે નવ પદનો જાપ કરીએ. રિપીટ કરજો બધા. ઓમ હ્રીં નમો અરિહંતાણામ, ઓમ હ્રીં નમો સિદ્ધાણામ, ઓમ હ્રીં નમો આયર્યાણામ, ઓમ હ્રીં નમો ઉવજાયાણામ, ઓમ હ્રીં નમો લોય સવ્વ સાહુણામ, ઓમ હ્રીં નમો દંસણાસ, ઓમ હ્રીં નમો નાણસ, ઓમ હ્રીં નમો ચારિતસ, ઓમ હ્રીં નમો તવસ, ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
ઓમ હ્રીં નમો અરિહંતાણાં.
ઓમ હ્રીં નમો અરિહંતાણં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણાં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણં.
ઓમ હ્રીં નમો આયર્યાણાં.
ઓમ હ્રીં નમો આયર્યાણં.
ઓમ હ્રીં નમો ઉવજાયાણાં.
ઓમ હ્રીં નમો ઉવજાયાણં.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહુણા.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહુણં.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
ઓમ હ્રીં નમો અરિહંતાણં.
ઓમ હ્રીં નમો અરિહંતાણં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણાં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણં.
ઓમ હ્રીં નમો આયર્યાણાં.
ઓમ હ્રીં નમો આયર્યાણં.
ઓમ હ્રીં નમો ઉવજાયાણાં.
ઓમ હ્રીં નમો ઉવજાયાણં.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહુણા.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહુણા.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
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 ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.